અને હવે વાત કરીશું ગીર સોમનાથની, તો ગીર સોમનાથ જિલ્લાના વેરાવળમાં સતીમા ગ્રુપ દ્વારા ઇકો ફ્રેન્ડલી ગણેશ પ્રતિમાની ભવ્ય રચના કરવામાં આવી છે. છેલ્લા 17 વર્ષથી ઇકો ફ્રેન્ડલી ગણેશપતિ કહી શકાય ગણપતિજી બનાવવા આ ગ્રુપે આ વર્ષે ખાસ 3500 જેટલા ચોકલેટના સિક્કાઓ, મુલતાની માટી, થર્મોકોલ અને ડ્રાયફ્રૂટ જેવા ખાદ્ય પદાર્થોથી 4થી 5 ફૂટ ઊંચી પ્રતિમા તૈયાર કરી છે. સરકાર દ્વારા પીઓપી પ્રતિમાઓ પર પ્રતિબંધ બાદ આ પ્રકારના પર્યાવરણ મૈત્રિક કહી શકાય કે ઉપક્રમો વધતા જઈ રહ્યા છે. વિસર્જન પછી દરિયાઈ જીવસૃષ્ટિને ખોરાક મળી રહે અને પર્યાવરણને નુકસાન ન થાય એ ધ્યાને રાખી આ તૈયાર કરાયેલો ચોકલેટના ગણપતિજી લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા છે.
સતીશ માધવજી સિંધવા. અમારા ગ્રુપનું નામ છે સતીમા યુવા ગ્રુપ. અમે લગભગ 2013થી ઇકો ફ્રેન્ડલી જ મૂર્તિ બનાવીએ છીએ. ડ્રાયફ્રૂટના બનાવેલા છે, બિસ્કિટના બનાવેલા છે, ચોકલેટ કેડબરીના બનાવેલા છે, મીઠા માવાના બનાવેલા છે અને તેજાના બનાવેલા છે. ગયા વર્ષે લલીપોપના બનાવ્યા હતા. આ વખતે અમને અમારા ગ્રુપને પાછો એવો વિચાર આવ્યો કે આપણે ચોકલેટ સિક્કાના ગણપતિ બનાવીએ. તો અમે લોકોએ ચોકલેટ સિક્કાના ગણપતિ બનાવ્યા છે અને આમાં થર્મોકોલ, પિસ્તી અને ગોલ્ડન જરીવાળું કાગળ અને આમાં આશરે 3500 સિક્કા અમે લગાડેલા છે. આ મૂર્તિ બનાવવા માટે સમય લાગ્યો છે અમને 8થી 10 દિવસ અને અમારું ગ્રુપમાંથી અમે રેગ્યુલર 8થી 10 જણા કામ કરતા હતા આ મૂર્તિ બનાવવામાં અને આજે બાપાની મૂર્તિ પ્રતિમા તૈયાર થઈ ગઈ છે. મૂર્તિ અમે સતીમાના મંદિર આગળ બેઠાડવાના છે અને આશરે આને મૂર્તિના 5 દિવસ રાખશું અને 31 તારીખે આનું વિસર્જન કરશું અને રોજ સવાર સાંજ આરતી અને ધૂન મંડળ છે અને આ રીતનું આયોજન છે અમારું લોકોનું. ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવવાથી દરિયામાં અને વિસર્જન કરવાથી જીવસૃષ્ટિને ખોરાકી મળી રહે અને પર્યાવરણ જળવાઈ રહે. કારણ કે આનાથી અગાઉ મોદી સાહેબે કીધું હતું કે આપણે ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવો, એટલે એ અમે 2013થી આ વસ્તુમાં જોડાઈ ગયા છે.